આપણી લાઈફમાં ઘણી બધા અડચણો આવે છે, પણ એમાંથી આપણે પાર કેવી રીતે નીકળી શકીએ એ આ શોમાં આપણને જાણવા મળે છે.
હરેક શોમાં એક યુનિક મેસેજ છે અને જે રીતનું એમનું પ્રેઝન્ટેશન છે, જે રીતનું એમને એક્ઝિક્યુટ કર્યું છે, it's amazing. મતલબ પ્રોફેશનલ આર્ટિસ્ટ હોય એના કરતાં પણ બિયોન્ડ કામ કરેલું છે. બીઇંગ અ સેવાર્થી, I have no words to say anything for that.
ખાસ કરીને બાળકોને બાળકોને કંઈક નવું નવું શીખવાનું મળ્યું છે અને જે જ્ઞાન શીખવા મળ્યું છે એ બહુ અનબિલિવેબલ છે, બહુ સરસ છે. આવું મોરબીમાં I think પહેલી વાર થયું છે.
તાપ સંતાપ ટળે, સાચું સુખ ચાખીને કરે.
ખરેખર આજે મને સાહેબ ટૂંકમાં કહું તો એટલો બધો આનંદ થાય છે કે આજે એકસો અઢારમી દાદાની જન્મ જયંતિ અને એમાં આપદ પુત્રોએ જે આ સરસ મજાનું રૂડું કાર્ય કર્યું છે એને બિરદાવું છું સાહેબ. ખૂબ ખૂબ મારો દાદા ભગવાન બધાને સુખી રાખે બાપ. આજે મારો પ્રશ્ન છે કે સાહેબ, જીવનમાં જ્ઞાન એટલે શું, વિજ્ઞાન એટલે શું, કે આજે જ્ઞાન કોને કહેવામાં આવે છે? આપના મુખી પ્રભુ અમને સમજાવો.
દાદા ભગવાનનું અક્રમ વિજ્ઞાન કહેવાય છે. વિજ્ઞાન એટલે ઇટસેલ્ફ ક્રિયાકારી. જેમ વિજ્ઞાનનો પ્રયોગ હોય, પાણીની અંદર બધા ગંદુ પાણી હોય, એમાં કેમિકલ નાખો, પછી ઇલેક્ટ્રોડ મૂકો, આ બાજુ હાઇડ્રોજન ચોખ્ખો છૂટો પડ્યા કરે, આ બાજુ ઓક્સિજન ચોખ્ખો છૂટો પડ્યા કરે. ગંદા પાણીમાંથી પણ હાઇડ્રોજન ઓક્સિજન મેલા ના થયેલા, એ વિજ્ઞાન. જ્યારે જ્ઞાન એટલે શું? ચોરી નહીં કરવાની. તે તે સંતો પાસે જાય એટલે પેલો સંતો શીખાવ, દારૂ નહીં પીવાનો, ચોરી નહીં કરવાની, એને જ્ઞાન આપ્યું, એને કરવું પડે. હે ભગવાન, મને ચોરી નથી કરવી, મેં નક્કી કર્યું છે, હવે ખોટું કામ નહીં કરું, દારૂ નહીં પીવું, કુસંગમાં નહીં જવું. એને કરવું પડે, એનું નામ જ્ઞાન કહેવાય. અને વિજ્ઞાનમાં કરવું ના પડે. અહીં જ્ઞાન મળે છે, દીપક જુદો, હું શુદ્ધાત્મા, પછી અન્ય ઓટોમેટિક બે છૂટું પડ્યા જ કરે નિરંતર.
મોક્ષ રોક્યો જેણે જગત કાજે, આવો દાદો ક્યાં મળે? જયકારા ગાઓ દાદાના એવા, ધરતી આકાશ ગાજે.
પાશવી આનંદ કોને કહેવાય? એ આનંદ લેનારને કેવું ફળ મળે?
તે પાશવી આનંદ એટલે શું? નહીં, આપણે પાડોશી જોડે ઝઘડો ચાલતો હોય ને, તે એની પેલું છાપરામાં પેલું પડે કશું ઘરમાં, હમ સારું થયું, એટલે એ જ લાગના હતા કે છે, બધાને ત્રાસ આપે, જો ભગવાન માતાજી એને સજા કરે ને કરે જ કે છે. એ પાશવી આનંદ કહેવાય. અને પાશવી આનંદનું ફળ શું આવે? પશુમાં જવાનો ટિકિટ કન્ફર્મ કરી નાખી, રિઝર્વેશન કન્ફર્મ, બે પગમાંથી ચાર પગમાં જવાની તૈયારી. કોઈને દુઃખ પડે એ તો ગમે જ નહીં મને, એની માટે પ્રાર્થના કરો કે હે શુદ્ધાત્મા ભગવાન, ભાઈને શાંતિ થાય, એના દુઃખમાં ક્ષમતા રહે એવી કૃપા કરો. આપણે રાગ દ્વેષમાં પડવું નથી. એ રાગ દ્વેષમાં ના પડો તો પછી શાશ્વત આનંદનો અનુભવ થાય, અને રાગ દ્વેષમાં પડશો તો પાશવી આનંદ.
કે છોકરા માટે આપણે શું કરવું જોઈએ, એની માટે કઈ રીતે ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. એટલે ઘણું બધું અહીંયા શીખવા જેવું છે ટૂંકમાં.
જીવનમાં શું શું કરવું, શું ના કરવું એ પણ આ શો દરમિયાન જાણવા મળે છે. અને હંમેશને માટે બાળકને ધ્યાનમાં લઈ બાળકના ભવિષ્ય માટે આપણે જેવું કરશું એવું જ બાળક કરશે અને એવો જ બાળક બનવાનો પ્રયત્ન કરશે, તો આપણે આપણા જીવનમાં ઉતારીએ તો બાળક એના જીવનમાં ઉતારશે, એવું આ અહેસાસ શોમાં જોવા મળે છે.
તો હું મોરબીની જનતાને કહું કે જે લોકો અફસોસ ન થવો જોઈએ કે અમે રહી ગયા બાકી એમ, તો બધા જ આવો. હજી આપણી પાસે નવ તારીખ સુધીનો સમય છે અને આનો અદ્ભુત લાભ લેવા જેવો છે.